જામનગરમાં 18મી શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની સાર્વત્રિક શોભાયાત્રાનો પ્રારંભ નવતનપુરી ધામ ખીજડા મંદિરથી ધર્માચાર્ય કૃષ્ણમણીજી મહારાજ, લક્ષ્મણદેવજી મહારાજ, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, હાપા યાર્ડ ચેરમેન મુકુંદભાઈ સભાયા, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ ભરતભાઈ મોદી, વિભાગ અધ્યક્ષ ભરતભાઈ ડાંગરિયા, જિલ્લા અધ્યક્ષ વિજયભાઈ બાબરિયા, દંડક કેતનભાઈ નાખવા, શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ કનખરા, ભીખુભાઈ વરોતરિયા, ડીજીપી જમનભાઈ ભંડેરી સહિતના મહાનુભાવોના હસ્તે પ્રસ્થાન કરવામાં આવી હતી. વરસતા વરસાદ વચ્ચે 20થી વધુ ફ્લોટ્સ સાથે સાર્વત્રિક શોભાયાત્રામાં લોકો જોડાયા હતા અને શોભાયાત્રાના રૂટમાં વચ્ચે મટકી ફોડ કરીને વાજતે ગાજતે શોભાયાત્રાએ નગર ભ્રમણ કર્યું હતું.